અમદાવાદમાં મતદાનને પ્રોત્સાહન અપાવવાનો AMTSનો પ્રયાસ. મતદાન કરનાર AMTSમાં નિઃશુલ્ક મુસાફરી કરી શકશે. વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. મતદાનનો પુરાવો બતાવી મુસાફરો નિઃશુલ્ક મુસાફરી કરી શકશે. 7મી તારીખે એક દિવસ માટે આ છૂટનો લાભ મળશે. તો આવતીકાલે ગુજરાતમાં મતદાન છે. આવતીકાલે ત્રીજા તબક્કાની ચૂંટણી યોજાવાની છે. ગુજરાતમાં 25 લોકસભા બેઠક માટે મતદાન થવાનું છે, ત્યારે અમદાવાદમાં મતદાનને પ્રોત્સાહન આપવા માટે AMTSનો પ્રયાસ. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અર્પણ, આવતીકાલે ગુજરાતમાં 25 લોકસભા માટે મતદાન થવાનું છે, ત્યારે અમદાવાદ AMTSએ અનોખી પહેલ કરી છે. જે લોકો મતદાનનો પુરાવો બતાવશે તેઓ આવતીકાલના દિવસે નિઃશુલ્ક મુસાફરી કરી શકશે.
બિલકુલ વત્સલ, આવતીકાલે જયારે મતદાન છે, તંત્રમાં, ચૂંટણી પંચમાં કે પછી રાજ્યના જે રાજકીય પક્ષો છે તેનામાં સૌથી મોટો ડર એ જ છે કે ગરમીના કારણે મતદાન ખૂબ જ ઓછું રહેશે તેવી તેમને આશંકા છે અને આ મતદાન કઈ રીતે વધારી શકાય તેના માટેના જુદા જુદા પ્રયોગો છે તે રાજકીય પક્ષો દ્વારા અને ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ પ્રયત્નના જ ભાગરૂપે આવતીકાલે અમદાવાદમાં બંને જે લોકસભા બેઠકો છે, આ ઉપરાંત ગાંધીનગરની પણ જે લોકસભા બેઠક લાગે છે, ખેડા જિલ્લાની પણ જે લોકસભા બેઠક અમદાવાદ શહેરના લાગે છે, આ તમામ વિસ્તારમાં કે જ્યાં કોર્પોરેશનની બસો દોડે છે ત્યાં કોઈ પણ વ્યક્તિ આવતીકાલે મતદાન કર્યા બાદ AMTSમાં બેસવા ઈચ્છે અને પોતે મતદાન કરેલાની નિશાનીવાળી આંગળી બતાવશે, તે સાથે જ તે આવતીકાલે દિવસભર AMTSની કોઈ પણ બસમાં કોઈ પણ સ્થળ માટે નિઃશુલ્ક મુસાફરી કરી શકશે.
બિલકુલ બિલકુલ અર્પણ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.